અમદાવાદના સરખેજ વિસ્તારમાં સિગારેટ ન આપવા જેવી નજીવી બાબતે હત્યા કરવામાં આવી. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. સરખેજમાં રહેતો જાવેદ મહિડા નામનો બત્રીસ વર્ષીય યુવક રિક્ષા ચલાવે છે, જે ગઈકાલે રાત્રે રિક્ષા લઈને ફતેવાડી પાસે આવેલી સવેરા હોટલ પાસે બેઠો હતો, ત્યારે જાવેદ પાસે સાજિદ નામના શખ્સ આવ્યો હતો અને તેણે સિગારેટની માંગણી કરી હતી, પરંતુ જાવેદે આપી ન હતી, જેથી સાજિદે છરી બતાવતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી વધુ ઉગ્ર થતાં સાજિદે છરી વડે જાવેદ પર હુમલો કરી દીધો હતો. સાજિદે જાવેદના સાથળના ભાગે છરી મારી દીધી હતી, જેથી જાવેદે બૂમાબૂમ કરતા આસપાસના લોકો ભેગા થઈ જતા આરોપી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જાવેદે તેના બનેવીને ફોન કરીને ઘટનાની જાણ કરી હતી, જેને પગલે જાવેદના બનેવી સ્થળ પર પહોંચ્યા હતા અને લોહીલુહાણ હાલતમાં જાવેદને રિક્ષામાં બેસાડીને નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયો હતો. જો કે રસ્તામાં જાવેદ સાજિદના નામનું રટણ કરી રહ્યો હતો, જે બાદ સારવાર દરમિયાન જાવેદનું મોત નીપજ્યું હતું. ત્યારે બનાવની જાણ થતાં સરખેજ પોલીસ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. હાલ પોલીસે જાવેદના મોત મામલે સાજિદ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સાજિદ વિરુદ્ધ અગાઉ મારામારી, હુમલો સહિતના અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, ત્યારે પોલીસે તેને ઝડપી લેવાની તજવીજ શરૂ કરી છે. જય હિન્દ, જય ભારત.